ગણેશ મંડળ અને પોલીસ કમિશનરની બેઠક મળી ત્યારે આજની બેઠકમાં સુખદ સમાધાન, મંડળોમાં હર્ષની લાગણી. આજરોજ ગણેશ ઉત્સવ સમિતિ હેઠળ ગણેશ મંડળ અને પોલીસ કમિશનરની બેઠક પોલિસ ભવન ખાતે મળી હતી. સંસ્કારી નગરી વડોદરા, ઉત્સવપ્રિય નગરીની ઓળખ એટલે ગણેશ ઉત્સવ. ગણેશજીની પ્રતિમાની ઊંચાઈ અને ડીજે સહિત અંગેના જાહેરનામું પ્રસિદ્ધ કરાતા ગણેશ પ્રેમીઓમાં રોષ ભરાયો હતો. મંડળના અગ્રણીઓ જોડાઈ આગળ આવ્યા હતા. ત્યારે આજની બેઠકમાં સુખદ સમાધાન થતાં હવે તંત્રને સહકાર આપી નિયમના પાલન સાથે ગણેશ ઉત્સવ રંગેચંગે ઉજવાશે.
વડોદરા વાસીઓને આ ગણેશોત્સવની અમે હાર્દિક શુભકામનાઓ પાઠવીએ છીએ અને સાથે સાથે એક મેસેજ વડોદરાની જનતાને આપવા માંગીએ છીએ. દેવાધિદેવ મહાદેવના સુપુત્ર ગૌરી ગણેશ શ્રી ગણેશજી આ વર્ષે વડોદરા શહેરની અંદર કોઈ પણ રાજકીય પક્ષની પરવાનગી વગર પધારશે. વડોદરા ગણેશોત્સવ સમિતિ આજરોજ પોલીસ કમિશનરશ્રીને આવેદનપત્ર આપવામાં આવી હતી અને પોલીસ કમિશનરશ્રીને અમે લોકોએ રજૂઆત કરી હતી કે વડોદરા શહેર ગણેશોત્સવ આન બાન શાન સાથે ખૂબ શ્રદ્ધાપૂર્વક, ખૂબ આસ્થાની સાથે આ વડોદરા ગણેશોત્સવ સમિતિની અંદર જ્યારે ઉજવાતો હોય ત્યારે આ ઉત્સવની ઉપર જે બાંધછોડ આપ દ્વારા આપવામાં આવશે, બાંધછોડની સાથે અમે ગણેશોત્સવની ઉજવણી કરવા માટે અમે તમારા સાથે બંધાયેલા છે. પોલીસ કમિશનરશ્રી દ્વારા જણાવવામાં આવ્યું છે કે ખૂબ જ રંગે ચંગે ઉજવાતો તહેવાર આ વડોદરા ગણેશોત્સવ સમિતિ, વડોદરા ગણેશોત્સવ છે. અમારા તમામે તમામ અધિકારીઓ અને પોલીસ ખાતું આ ઉત્સવની ખૂબ જ રંગે ચંગે ઉજવણી થાય એની તૈયારીઓમાં અમે તમારી સાથે લાગીએ છીએ. પણ સાથે અમારા જે નીતિ નિયમો છે અમને તેમના દ્વારા અમને જણાવવામાં આવ્યા છે, નીતિ નિયમોનું વડોદરા શહેર ગણેશ ઉત્સવ સમિતિના દરેકે દરેક મંડળે ખાસ ધ્યાન રાખજો. દરેકે દરેક મંડળે કડકપણે પાલન કરવાનું છે. બાકીની જે પણ માહિતી છે, આપ મૂર્તિનો ઓર્ડર આપવા જશો ત્યારે તમારા મૂર્તિકાર તમને જણાવશે. અમે વડોદરા શહેરની તમામ માતાઓ, બહેનો, તમામ ગણેશ મંડળો, તમામ હિન્દુ સંગઠનો, તમામ ગ્રુપનો અમે સતસત વંદન કરીએ છીએ કે આ તમારી સોશિયલ મીડિયાની તાકાત ગ્રાઉન્ડ પર ઉતરતા પહેલા કે 23 તારીખની રેલી પહેલા આપણને કોઈ પણ રાજકીય પક્ષની પરવાનગી વગર જ્યારે ગણેશોત્સવની પરવાનગી મળી છે, એ તમારા સર્વેની જીત છે, તમારી આસ્થા, તમારી શ્રદ્ધાની જીત છે. અને આપણે આ વડોદરા શહેરની ગણેશોત્સવની ઉજવણી જે પાછલા વર્ષોમાં જે રીતે કરી હતી એ રીતે ફરીથી આપણે કરી શકીશું. એટલે જ કહીએ છીએ કે આ વખતે દેવાધિદેવ મહાદેવ ના પ્રિય સુપુત્ર ગણેશજી કોઈ પણ રાજકીય
વિઘ્નહર્તાનું વિઘ્ન દૂર થયું. ગણેશ ઉત્સવ 7થી જે 16 તારીખ સુધીનો ગણેશ ઉત્સવ ખૂબ જાજરમાન રીતે ઘણા બધા પ્લોટ એવા બને કે જેના આપણા નાના નાના છોકરાઓ, જે અમે પણ પોતે પણ હિન્દુ સંસ્કૃતિ સનાતનથી જોડાયેલા હોય પણ અમને એ પ્રસંગોનું ધ્યાન ના હોય, એવા પ્રસંગો પ્લોટમાં મૂકવામાં આવે, જાજરમાન રીતે દાદા પધારે દરેક મંડળમાં, દરેક દરેક સોસાયટીમાં 7-8 વાગે એક અનેરો માહોલ હોય, જેમની પાસે ટાઈમ નથી એવા લોકો પૂજામાં પહોંચતા હોય, વેપારી પોતાની દુકાન બંધ કરીને 8 વાગે ત્યાં પહોંચતો હોય કે મારે તો ગણપતિના 10 દિવસે તો એમની આરતી કરવી છે. જ્યારે એટલી બધી શ્રદ્ધાથી જોડાયેલો વિષય હોય અને આ શહેરનો એટલો મહત્વનો ઉત્સવ હોય, એને આજે કમિશનર સાહેબના આશ્વાસન સાથે જે વર્ષોથી જાજરમાન રીતે ઉજવાય છે એ જ રીતે ઉજવાશે એવી ખાતરી આપી. અમે બી સામે કમિશનર સાહેબને ખાતરી આપી કે આ શહેરની ગરિમા જળવાય એ રીતના અમે બી સૌ ગણેશ મંડળો એવી ખાતરી આપીએ છીએ કે કાયદો વ્યવસ્થા અમે તમારી સાથે જ રહીશું. આપનો પરિચય? વીરુભાઈ શર્મા. આપના ચેનલથી એક સંદેશો એવો બી આપવા માંગુ છું, જે તે સંસ્થાઓ, હિન્દુ સંસ્થાઓ કે જે સંસ્થાઓ હોય, જે લોકો વ્યક્તિગત લોકોએ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે હોદ્દાના સ્થાને બેસીને બી અમને સપોર્ટ આપ્યો છે, અમને પાછળથી એ કર્યું છે, એ સર્વનું આ ગણેશ ઉત્સવ સમિતિ હાર્દિક આભાર માને છે.